નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 27 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Bhuj પાસે કલાપૂર્ણમ સોસાયટી
ભેગું બોલો, મુનિ સુવ્રત સ્વામી.
સમજી ગઈ હવે. ભુજ પાસે કલાપૂર્ણમ સોસાયટી મધ્યે ભગવાન શ્રી મુનિ સુવ્રત સ્વામી જિનાલય એ ધ્વજારોપણનો પ્રસંગ ખૂબ જ શ્રદ્ધા અને ધામધૂમથી ઉજવાયો.
ભુજ પાસે આવેલ શ્રી કલાપૂર્ણમ સોસાયટી મધ્યે શ્રી મુનિસુવ્રત સ્વામીનું ભવ્ય જિનાલય આવેલ છે, જેનો વહીવટ શ્રી કલાપૂર્ણમ ટ્રસ્ટ ધામ દ્વારા કરવામાં આવે છે. 26 મેના રોજ શ્રી મુનિસુવ્રત સ્વામી જિનાલયના 10મી ધ્વજારોહણનો પ્રસંગ ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમથી ઉજવાયો હતો. સત્તરભેદી પૂજા સહ ધ્વજારોહણ ઉત્સવ પ્રસંગે ભુજના સાત ચોવીસી જૈન સમાજના અગ્રણીઓ તથા સ્થાનિકે રહેતા જૈન પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પૂજાની તમામ વિધિ પંડિત દીપકભાઈ કોઠારીએ કરાવી હતી. આ પ્રસંગે આરાધના ભવનના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતા, સમાજના પ્રમુખ નરેન્દ્ર ચંદુરા સાથે ટ્રસ્ટીગણ તથા અનેક સુશ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અનુપચંદ દામજી પરિવારના ધીરજલાલ અનુપચંદ મહેતા તથા ચુનીલાલ બાદરભાઈ દોશી પરિવારના પ્રવીણભાઈ દોશી વગેરેએ ધજા તથા અન્ય ધાર્મિક પ્રસંગોનો લાભ લીધો હતો. આ પ્રસંગે ધ્વજારોહણના લાભાર્થી ધીરજલાલ મહેતાએ ખુશી વ્યક્ત કરતા કહ્યું કે,
આજે કલાપૂર્ણમ નગરની 10મી ધ્વજારોહણની ઉજવણીનો પ્રસંગ આજે અત્યારે પૂર્ણ થયો અને લગભગ 10 વર્ષ પૂરા થયા આ જિનાલયને. અને આ જિનાલયને 10 વર્ષ પૂરા થયા ત્યારથી 10 વર્ષ સુધીની આ જર્ની ધ્વજારોહણની કન્ટિન્યુ અમારા પરિવાર અને દોશી પરિવાર અમે ઉજવી રહ્યા છીએ.
કલાપૂર્ણમ નગરની અમારો પ્રોજેક્ટ 10 વર્ષ પહેલાં આવેલો ત્યારે આ અમે જિનાલય અને ઉપાશ્રય અહીંયા સાથે બનાવેલા. ગરમી ઘણી બધી હોવા છતાં આજે ટાઈમ થોડો વહેલો રાખેલો, પણ સંખ્યા પ્રમાણમાં સરસ થઈ અને ઉજવણી પણ સરસ રીતે દાદાની ધજાની થઈ ગઈ.
એ રીતે ભુજમાં મુનિસુવ્રત સ્વામી જિનાલય કલાપૂર્ણમ નગર મધ્યે ધ્વજારોહણ પ્રસંગ સંપન્ન થયો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.